નમસ્કાર દર્શક મિત્રો આપ દેખ રહે ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર ગીતા જ્ઞાન પ્રચાર વિદ્યાર્થીઓ માટે ભારતીય સંસ્કૃતિની પહેચાન સુંદર કાર્ય ભારતીય સંસ્કૃતિ માટે ભગવદ્ ગીતા ગ્રંથ છે આ ગ્રંથમાં સંસ્કૃતના શ્લોક રૂપે શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુનના સંવાદ છે ભગવદ્ ગીતાજી શું છે ગીતાજીનું જ્ઞાન શાળાઓમાં પણ આપવાનું સૂચન છે ત્યારે નડિયાદના વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર ખાતે ઉનાળાના વેકેશનમાં સમગ્ર રાજ્યભૂરમાંથી નડિયાદ આવેલા અને ખેડા આણંદ જિલ્લામાં રહેતા વિદ્યાર્થીઓ ગીતાજીના શ્લોકો કંઠસ્થ કરી બોલે તેમજ તૈયાર કરાવેલ કાવ્યો પણ કંઠસ્થ કરીને બોલે તે માટે શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે પરમપૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની ની મિશ્રામાં ગીતા પ્રચાર સત્રની શરૂઆત પરમપૂજ્ય લક્ષ્મણ દાસજી મહારાજ ની સમાધિ તિથિ કરવામાં આવી છે સંતરામ સંતરામ મંદિર સંચાલિત શ્રી વિદ્યાલય ખાતે અંગ્રેજી અને ગુજરાતી શાળાઓના બહેનો અને ભાઈઓ માટે અલગ વ્યવસ્થા કરી ગીતાજીના શ્લોકો તત્કાલ કંઠસ્થ કરી બોલવામાં આવે છે તો કેટલાક વિદ્યાર્થીઓ સમગ્ર ગીતાજી કંઠસ્થ કરી બોલી જાય છે સમગ્ર માસ દરમિયાન શ્લોકો કંઠસ્થ કરી બોલનાર વિદ્યાર્થીઓને મહિનાના અંતે એક શ્લોક દીઠ નક્કી કરેલ રકમની કુલ રકમ શૈક્ષણિક સાધન રૂપે વસ્તુઓ આપવામાં આવે છે જેને કારણે વિદ્યાર્થીઓ વેકેશનનો સદુપયોગ કરી શકે અને માતા પિતાને શૈક્ષણિક સાધન રૂપે આર્થિક મદદ પણ વિદ્યાર્થીઓ કરે છે વિદ્યાર્થીઓ કહે છે કે ગીતાજી કંઠસ્થ કરવાથી અભ્યાસ કરવાનું મન લાગે છે અન્ય વિદ્યાર્થી કરતા અલગ પડી આવીએ છીએ શરીરમાં કંઈક અલગ જ ચેતનાનો અનુભવ થાય છે છેલ્લા નેવું વર્ષથી આ જ્યોત પ્રગટાવી છે પ્રતિ વર્ષ છસો થી આઠસો જેટલા વિદ્યાર્થીઓ અહીં આવી ગીતાજીની સ્થાપના કરે છે અહેવાલ જયંતિભાઈ દેસાઈ શિવક સંતરામ મંદિર રિપોર્ટર સચિન પંડિયા નડિયાદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ

ગુરુ ભગવાન ધર્મ એ પ્રત્યે બાળકોમાં આવે સનાતન ધર્મનું પ્રત્યે માન રાખે એ માટે આ નવું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે ઉર્જ રામદાસજી મહારાજની ખાસ ભરા આદેશથી થી આ યોજના ચાલુ કરવામાં આવે છે